માંગરોળ તાલુકાના વાંકલ ગામે બીએપીએસ મંદિરના દશાબ્દી મહોત્સવ નિમિત્તે પોથી યાત્રા અને નગર યાત્રા નીકળી હતી, જે યાત્રામાં હજારોની સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. સ્વામિનારાયણ મંદિરના 10 વર્ષ પૂર્ણ થતાં પોથી યાત્રા અને નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી અને શોભાયાત્રા સતકેવલ મંદિરથી નીકળી બજાર વિસ્તાર, સ્ટેશન વિસ્તારોમાં ફરી પેટ્રોલ પંપ નજીક શતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે, ત્યાં સમાપન કરાયું હતું. આ પ્રસંગે આજુબાજુના 15 ગામોના હરિભક્તોએ લાભ લીધો હતો. 26થી 31 ડિસેમ્બર સુધી 5 દિવસ ભવ્ય કાર્યક્રમો ઉજવાશે, જેમાં ધૂન, ભજન વિધિ, પારાયણ, પૂજન વિધિ, ધાર્મિક કાર્યક્રમો અને પ્રવચનનો લાભ મળશે. વડોદરાના વિદ્વાન સંત પૂજ્ય ત્યાગ વત્સલ સ્વામી પ્રવચન આપશે. ભજન, સત્સંગ અને ભોજન પ્રસાદીનો લાભ લેવા અનુરોધ કરાયો છે.
વાંકલ મંદિરનો આપણે 10 વર્ષ, જે આપણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર વાંકલ મંદિરના 10 વર્ષ પૂર્ણ થાય એના નિમિત્તે આપણે જે મુખ્ય 26 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર આપણે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને એના પ્રારંભ રૂપે આજે આજુબાજુના 15 ગામના સત્સંગ મંડળના હરિભક્તોએ અહીંયા વાંકલ મુકામે જે ત્યાં 15 ગામમાં પોથી યાત્રા કાઢી પહેલાં તો, અને ત્યારબાદ અહીં વાંકલ મુકામે આવી અને આપણા નગર યાત્રામાં અહીંયા આજે જોડાયેલા છે. અને આ નગર યાત્રા આપણે સતકેવલ મંદિર નાંદોલા રોડથી શરૂ કરી અને આ બાજુ દશાબ્દી ઉત્સવ સ્થળે જલારામ પેટ્રોલ પંપ નજીક આપણે પૂર્ણ થશે. આ એક શરૂઆતના ભાગરૂપે આપણા નગર યાત્રા હતી અને મુખ્ય કાર્યક્રમ આપણો 26 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર રહેશે, રોજ રાત્રે 8થી 10:30.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.